હું છું અન્વી. વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો Ahmedabad માં જેનેવા લીબ્રલ શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. એપલવુડની સામે આવેલી શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, જેના કારણે સુરક્ષા ચુસ્ત બનાવી દેવામાં આવી છે. ઈમેલના માધ્યમથી શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા જ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. બોમ્બ સ્ક્વોડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. સ્કૂલે પોલીસ અને ડીઈઓને આ બાબતની જાણ કરી હતી. પોલીસ, ફાયર અને બીડીડીએસની ટીમો ઘટના સ્થળે જવા માટે રવાના થઈ હતી અને શાળાને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. Ahmedabad માં આવેલી જેનેવા લીબ્રલ શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ઈમેલના માધ્યમથી મળી હતી. ઈમેલથી મેલ આવ્યો અને તેમાં શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા જ પોલીસ, ફાયરની ટીમ ઘટના સ્થળે જવા રવાના થઈ હતી. એપલવુડની પાસે આવેલી આ શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા જ ઘટના સ્થળ પર પોલીસની ટીમ તૈનાત કરી દેવામાં આવી છે. સમગ્ર સ્થળનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સમગ્ર શાળાને કોર્ડન કરી દેવામાં આવી છે. કોઈને પણ જવા આવવાની મંજૂરી આપવામાં આવી નથી અને હાલ આખી શાળાનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કોઈ શંકાસ્પદ વસ્તુ દેખાય તો તેને ડિસ્પોઝ કરવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે.